બાપોદમાં માથાભારે સિકલીગરનો દારૂની મહેફિલનો વીડિયો વાયરલ થતા પોલીસે 3ને ઝડપી લીધા હતા. વડોદરામાં વાયરલ થયેલા વિડીયોમાં કાળુ નામનો માથાભારે અને પોલીસના ચોપડે નોંધાયેલા હિસ્ટ્રી શીટરનો હોવાનું પોલીસ માની રહી છે, જેમાં કાળુ સિકલીગર અને બે સિકલીગર સાથે ઘરમાં બેસી દારૂની મહેફિલ માણી રહ્યા છે અને દારૂની 9 બોટલો અને ગ્લાસમાં દારૂ પીતા હોવાનું જોઈ શકાય છે. વિડીયોમાં પંજાબી ભાષામાં બોલવામાં આવે છે અને કોઈને પડકાર ફેંકતા હોય એમ અમે મજા કરી રહ્યા છે ત્યારે જોવું હોય તો જોઈ લો એવા ઉચ્ચારણો કરવામાં આવે છે. ચાલુ વિડીયોમાં જ એક નાનો બાળક પ્રવેશે છે અને એના હાથમાં દારૂની બોટલ પકડાવી દેવામાં આવે છે. આવા દ્રશ્યો જોઈ પોલીસ ચોંકી ઉઠી હતી. પોલીસના ડર વિના 2 દિવસ અગાઉ મહેફિલ યોજાઈ હતી. કુંભારવાડા પોલીસ મથકે ઝડપેલા માથાભારે સિકલીગર ગેંગના સભ્યોએ કબૂલાત કરી હતી કે 24મી તારીખે રાત્રે આ મહેફિલ યોજાઈ હતી, જેમાં બાપોદ પોલીસ મથક હેઠળ આવતા ઉડાના મકાનમાં આ મહેફિલ યોજાઈ હતી. પોલીસ હવે આ દારૂ ક્યાંથી લાવ્યા હતા? વારસિયા, કુંભારવાડા અને બાપોદ પોલીસ મથક એમ 3 પોલીસ મથકના કર્મીઓએ મહેફિલ માણનારા આરોપીઓની શોધખોળ ચલાવી હતી. આરોપીઓ હાથમાં આવ્યા હોવાને કારણે સત્તાવાર ફરિયાદ રાત્રિ સુધી નોંધાઈ ન હતી અને તાત્કાલિક વિડીયોમાં દેખાતા સિકલીગર ગેંગના સભ્યોને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બાપોદ વિસ્તારના વુડાના મકાનમાં આ મહેફિલ લઈ હોવાની જાણકારી મળતા 3 આરોપી શમશેરસિંહ હરજીતસિંહ દુધાડી, કાલુસિંહ ચરણસિંહ દુધાડી, મહેન્દ્રસિંહ ઉર્ફે કાળુસિંહ ખજાનસિંહ આંદ્રોલીને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી હતી.